Hello દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, આજે છે janmastmi, તો બધાને હેપી janmastmi દોસ્તો. દોસ્તો, આજે janmastmi છે, તો થોડીક વાર એને અમે દર્શન કરવા હવે જઈએ છીએ. થોડું તડકો ને એવું કાઢ્યું છે અત્યારે. તો દોસ્તો, થોડીક વારમાં પછી આપણે દર્શન કરવા જઈએ. તો દોસ્તો, આ છે અમારા ભાણેજ પ્રદીપસિંહ. પ્રદીપ, પ્રદીપ કેજી અહીંયા છે. દોસ્તો, આ જો એનો રમકડો છે, પણ રમતો નહીં. પછી ખૂણામાં પેલો સોફાનો પાયો છે ને, એ રમી જાય. બોલો ભાઈ, આ બધા આ બધા આ બધા આયા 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 આટલા. હા, પકડો પકડો. હા હા, પકડી ગયું, પકડી ગયું. હલો દોસ્તો, જો આ એક્ટિવા, અને ગઈકાલે વરસાદ વધારે હતો તો એક્ટિવા ઓલમોસ્ટ આવી જે સ્ટેન્ડ રહ્યું અંદર આખું માટીમાં ઘૂસી ગયું છે. પડી જાય પણ એક્ટિવા રહી જશે આટલું. હલો દોસ્તો, તો જોવા અમે જઈએ છીએ હવે મોલમાં થોડી ખરીદી કરવા માટે. તો દોસ્તો, લગભગ સવારના 10-11 વાગે છે. તો દોસ્તો, હવે જઈએ છીએ ખરીદી કરવા. વધારે કરવાની થોડી જ વસ્તુ લેવાની છે. તો દોસ્તો, અહીં છે, તો ત્યાં દોસ્તો હવે જઈએ છીએ. હલો દોસ્તો, જો આ રહ્યું પાણી ભરવાનું સારું બાટલો. અહીંયા મિનરલ પ્લાન્ટ છે, ત્યાંથી તો પહેલાં મોલમાં જતા આવીને પછી પાણી ભરીએ. અને દોસ્તો, જો આજે આ બંધ છે મિનરલ પ્લાન્ટ, હવે પાણી બહાર ભરવા જવું પડશે બજારમાં. આ જો આ વલસાડ મોલ આવી ગયો, અહીંયા થોડી આપણે ખરીદી કરી લઈએ. હલો દોસ્તો, તો જો હવે પાણી ભરવા બહાર જવું પડશે, કારણ કે અહીંયા તો બંધ હતું અને અહીંયા મોલમાંથી ખરીદી લીધું છે અને હવે પછી જઈએ. હલો દોસ્તો, જો પાણી બોટલ ભરી દીધું છે અને હવે જઈએ છીએ ઘરે. જો પાણી બોટલ છે આટલા ભરવા આવ્યા હતા તો બધું બંધ હતું. હેલો દોસ્તો, તો અમે જઈએ છીએ હવે મમ્મી પપ્પાને લેવા, કારણ કે એરા ગઈકાલના ગયા હતા અંબાજી દર્શન કરવા મંદિરે મામાન બધા. તો દોસ્તો, હવે જો લેવા જઈએ છીએ, હાઈવે ઉપર રોડ ઉપર આવી ગયા છે. તો હું જોવા ગાડી લઈને હવે જઉં છું લેવા એમને. તો દોસ્તો, જો આટલો ઓફ રોડિંગ જેવું થઈ ગયું છે. જો નેચે જેટલા બધા ખાડા પડ્યા છે વરસાદના. ગાડી આખી ડોલે છે અને હવે અમે નીકળી ગયા છીએ મમ્મી પપ્પાને લેવા. દોસ્તો, મસ્ત હવે ઉઘાડું જેવું કર્યું છે. જો વાદળો બધા હવે જવાની તૈયારીમાં છું. મસ્ત કોરું કાઢ્યું છે દોસ્તો, જો જુઓ.
હલો દોસ્તો, જો આપણા હાઈવે પર પહોંચી ગયા છીએ ને હવે મમ્મીને આવતા હશે. મોકલ્યો મને. મજા આવી? હે, અવાજ આવ્યો. ગાડી જબરજસ્ત પાર્કિંગ થઈ છે. હા, થોડું બાકી રહ્યું હે, આટલું જ બાકી રહ્યું ને કરી દો. હલો, તો પહેલા માટે લાયા છે હારીએ બતક, બતક, નાનું બતક, આ મોટું બતક.
અમારી બટલી ઓ બા ચો મને નવજો.
તો જો હવે હું જઉં છું બજાર પ્રસાદ ને બધું લેવા માટે, ફૂલ ને બધું. તો દોસ્તો જો હવે નીકળી ગયા છીએ. હલો દોસ્તો, જો એક્ટિવામાં પેટ્રોલ ઓછું હતું તો જો પેટ્રોલ પુરાવા આવ્યા છીએ. હલો દોસ્તો, જો બજારમાં આવી ગયા છીએ. અહીંયા થોડું પ્રસાદી લઈને પછી હવે ઘરે જઈએ. હલો દોસ્તો, જો અમારા કૃષ્ણ તૈયાર થઈ ગયા છે પહેરીને. વાહ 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 વાહ. હલો દોસ્તો, જો આ સાંજે આપણો ધાબા ઉપર આવ્યા છીએ અને જોવા પર ખુલ્લું વાતાવરણ મસ્ત થયું વાદળનું. જુઓ.